તમને અત્યારે જે સંઘર્ષો છે ને કે આ સાચી વસ્તુ હશે કે ખોટી વસ્તુ હશે, આ વર્તમાન હશે કે નહીં, તમારી અંદર હૃદય હશે, તમારી અંદર ભાવ હશે, તમારી અંદર સર્ચ હશે, તો એ વસ્તુ પછી તમે પકડી પાડશો. બુદ્ધિ નહીં પકડી પાડે. બુદ્ધિ તો વર્તમાન હશે તો એનો નકાર કરશે, એમ કે હું માનું છું પણ નોય હોય, થતું જશે તમને.
નહીં, તમે જ કહેતા ને કે આમ ચેલેન્જ કરો તમે જે.
પણ ચેલેન્જ કરો એનો અર્થ એમ નહીં કે એટલે અશ્રદ્ધા નહીં, તમારી એની સોચ. તો તમે ના પાડો છો એ તો બુદ્ધિની ના પાડો છો, ઇન્ક્વાયરી કર્યા વગર ના પાડો છો કે હશે કે નહીં હોય. એ હશે કે નહીં હોય એમ નહીં. અત્યારે હું આ ક્ષણમાં હોઉં તો મને ભાન તો થાય જ, કાંઈક પ્રકારનું ભાન થાય. હવે એ ભાન તો એક સેકન્ડ થયું, એક સેકન્ડ ભાન થયું અને પાછું પાછું હું જેમાં હતો એમાં આવી ગયો. એટલે જે હજી જોવાની જે પ્રોસેસ હતી તો સ્ટોપ થઈ ગઈ. એક સેકન્ડ દેખાય, એની મજા લઈ લીધી, એનો આનંદ લઈ લીધો કે એક સેકન્ડ તમને દેખાવ. એટલે તમે આ બધી વસ્તુ જે કરો છો એને અહંકારમાં કેવી રીતે પલટાવી નાખો છો એ જોવો. ખાલી ક્વેશ્ચન રાખો, પ્રેઝન્ટ મોમેન્ટ શું છે, પ્રેઝન્ટ મોમેન્ટ શું છે, પ્રેઝન્ટ મોમેન્ટ શું છે, પ્રેઝન્ટ મોમેન્ટ રિયલ શું છે, રિયલ શું છે. એ અંદર પ્રશ્ન રાખો અને ટ્રાય કરો, એક એરામાં રહેવાનો ટ્રાય કરો. પણ આ પ્રશ્ન પછી, પ્રશ્ન નહીં હોય તો તમને છે ને મન તમને હાવ ખોટા ટ્રેક ઉપર લઈ જાય. એટલે આની અંદર હેતુ બહુ પાવરફુલ છે. અને વિચાર છે ને, એ વિચારને તમે ક્વેશ્ચન ન કરો ને તો વિચારની ભ્રમણાઓ તમને આપ્યા રાખશે. વિચારને પોતાને તમે ક્વેશ્ચન કરો, જે વિચાર તમને આવે ને એને ક્વેશ્ચન કરો, એ શું છે, અત્યારની જે અવસ્થા છે એ તમે પૂછો એ શું છે. વિચારને તમે પ્રશ્ન પૂછો ને એટલે વિચાર તો હાવ જૂઠી વસ્તુ છે. તમે એને પ્રશ્ન પૂછશો તો ઊભો નહીં રહે, પણ એ ઊભો ત્યાં લગીન છે કે તમે એની ઇન્ક્વાયરી નહીં કરો ને, તમે જે માનતા હો ને એની ઇન્ક્વાયરી નહીં કરો ને તો કોઈ દી પ્રશ્ન હલ નહીં થાય. એટલે ખાલી વેઇટ કરે છે વિચાર છે, એ વેઇટ કરે. વિચાર એટલે અજ્ઞાન. એ વેઇટ કરે છે કે મને કોઈ પ્રશ્ન પૂછે, મારી કોઈ ઇન્ક્વાયરી કરે, તો એ છે નહીં એટલે અદ્રશ્ય થઈ જાય. એ વાસ્તવિક અસ્તિત્વ નથી, કાલ્પનિક અસ્તિત્વ છે, માનસિક મનોમય અસ્તિત્વ છે. પણ તમે ક્વેશ્ચન પૂછો તો જાય ને, ક્વેશ્ચન પૂછો તો સમજાય ને તમને, પણ ક્વેશ્ચન જ ન પૂછો તો કેવી રીતે જાય?
ભાન અને વિચાર છે, બે વચ્ચેનો ડિફરન્સ કરતો. એક પેલા એરો રાખવાનો પ્રયત્ન કરો. એરો રાખતા પહેલા અંદર વિચાર કરો કે પ્રેઝન્ટ મોમેન્ટ શું છે, real સેન્સ મારે જાણવું છે. એટલે હું સાધના કરું. તીવ્ર પ્રેમ છે, એવો પ્રેમ છે. કોઈ વસ્તુને આપણે તપાસી નહીં તો તેને કેવી ખબર પડે? મને હું તપાસું નહીં તો કેવી ખબર પડે? કોઈ ભાન અને આ વિચાર દ્વારા ભાન થતું એ ખબર પડે. દાખલા તરીકે હું હાથ આમ હલાવું છું એટલે મને ખબર એક પડે છે, અને એક ખબર વિચાર દ્વારા પડે છે, એક ખબર ભાન દ્વારા પડે છે. એ બે વચ્ચેનો ડિફરન્સ
એક સ્મૃતિમાંથી પકડી લે છે, એની ઇમ્પ્રેશનથી પકડે છે.
આપણને ના એટલે જોઈ લેવાનું, ના કે જોવાનું. કારણ કે એક વસ્તુ શું છે કે ભાનને તમે ટચ જ નથી કરતા. આ એક વસ્તુ યાદ રાખો, ભાનને તમે અડતા જ નથી કોઈ, તમે એની સામે જોતા નથી. ખાલી ભાન દ્વારા જે પ્રકાશિત થાય છે એને ખાલી જોયા નથી. એટલે આપણી સાધના પરિપૂર્ણ કેમ નથી? બે વસ્તુને આ બાજુ તો પાછળ તો જાતી જ નથી. પાછળ જે ભાન છે, જે પ્રકાશ કરે છે, એના તરફ તો કોઈની નજર જ નથી જાતી. ભાન દ્વારા જે પ્રકાશિત થાય છે એ વસ્તુને જોયા રાખે છે. એટલે એક વસ્તુને જોયા તમે કમ્પેરિઝન કેવી રીતે કરી શકો? ભાનને ન જોયું હોય તો હવે આ ભાનને જોયું નથી, ભાન દ્વારા પ્રકાશિત થાય છે એ વસ્તુને જોઈ છે. વિવેક કરવા માટે બે વસ્તુને, વિવેકનો અર્થ શું થાય? બે વસ્તુ ભેગી થઈ ગઈ છે એને જુદી કરવી છે. તો જુદી કરવા માટે બે વસ્તુને જાણવી પડે. આપણે ઘઉંની અંદર કાંકરા વીણવા હોય અને એક નાનું છોકરું હોય એને ખબર ન હોય કે આને ઘઉં કહેવાય, એને કાંકરા કહેવાય. આપણે એને સમજાવવું પડે કે આ ઘઉં છે, આ કાંકરા છે, તારે કાઢવા નથી કે કાંકરા કાઢવા. એમ આપણી અંદર જડ ચેતન, સત અસત, દુઃખ દુઃખ આનંદ એ બધા મિક્સ થઈ ગયા છે, એને જુદા પાડવા પડે. એટલે એક જ વસ્તુ આપણે તો એક જ વસ્તુની સામે જોઈશ, એક પ્રકૃતિ હોય એની સામે જોઈશ, પણ પ્રકૃતિની સામે પ્રકૃતિને પ્રકાશનારો છે કોણ છે? એની સામે તો કઈ કોઈ જતા નથી.
જે જોવે છે એના તરફ ક્યારે નજર નથી, પ્રશ્ન નથી કરતા. જોવાની વાત એક બાજુ, પણ પ્રશ્ન જ નથી કરતા. એટલે તમને એવું હોય કે તમને ખબર છે ભાન એમ,
એટલે એ તમે જે કહો છો એ ઘણું ચિંતન સત્સંગમાં ઘણું ચિંતન કર્યું. તો એક્ઝેક્ટલી એ જે તમે પોઈન્ટ કહો છો એને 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 જે જોનાર છે એને જોવાનું, તો હવે કોણ જોવે? એ પોતાને જ ન જોવે, એનો અર્થ એવો ન થયો.
એટલે ખબર નથી આપણને શું થાય, પણ એ કે અત્યારથી કઈ નથી. એટલે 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 તમે પ્રશ્ન કરી લીધો, તમે જવાબ દઈ દીધો. એમ નહીં, હું પ્રશ્ન પૂછું છું. પ્રશ્ન એ જગ્યાએ કોણ કોને જોવે એ પછીની વાત છે. તમે પેલા એક જગ્યાએ એ જગ્યાએ આવી જાઓ, પછી એ જે થશે એ થશે. સવાલ એ નથી. એમને તમારે તમારા ફૂલનો સાક્ષાત્કાર કરવો હોય તો ફૂલને જોવું પડે કે ન જોવું પડે? એટલે ફૂલના સાક્ષાત્કાર પેલા એમ કે જેમ બીજા લોકો દેખાય છે એમ જ ફૂલ દેખાવાનું છે, હવે શું છે બીજું?
એ માનસિક વિષય થઈ ગયો.
એટલે એમની તમારે સાક્ષાત્કાર તો તમને એમ થયું કે તમે સ્વિટ્ઝરલેન્ડની બહુ વાત સાંભળી, તમે સ્વિટ્ઝરલેન્ડની બહુ વાત સાંભળી, તમને એમ થયું કે સ્વિટ્ઝરલેન્ડ, હવે વાત સાંભળવા દ્વારા તો તમને કાંઈ નથી, પછી તમે સ્વિટ્ઝરલેન્ડ જોવાનું જાઓ તો તમે ભાનની વાત કરો, પ્રેઝન્ટ પ્રેઝન્ટ. હવે આ તો નકશો છે, વાત છે, નકશો આપ્યો, પણ હવે નકશા માટે તમારે ત્યાં જવું નહીં પડે, એની સામું નહીં આવવું પડે. એટલે સામું આવવા માટે તમારે બીજું કઈ નથી, પ્રશ્ન જ જોઈશે, જવાબ નથી દેવો. તમે આપણે ખોટી જગ્યાએ, આવ ખોટી જગ્યાએ ઊભા છીએ અને પ્રશ્ન જ કરતા. પ્રશ્નની વેઇટ કરે છે આપણો અંદરનો આત્મતત્વ છે, એ પ્રશ્નની વેઇટ કરે છે. એ કે તમે મારી આગળ પ્રશ્ન આવવા દો, તમે બુદ્ધિને પ્રશ્ન પૂછી ત્યાંથી ઇન્ફોર્મેશનના ડિપાર્ટમેન્ટ તમે લઈ લ્યો છો, બરાબર નથી. તમે મને પૂછો, હું જવાબ આપી શકું એવી ક્ષમતા છે. આ ડેટાની અંદર તાકાત નથી, એ એના ભૂતકાળમાંથી લઈ લે. અને આપણે એવું કરીએ છીએ કે ડેટામાંથી બધા જવાબ ગોતી આપીએ. ડેટા અને ડેટાની પારની બે વસ્તુને ટચ કરવો પડે. ડેટાની ટચ કરવો પડે, ડેટાની પારની જે વસ્તુ છે એની ટચ કરવો પડે. અને એ ટચ હવે તમને તેમ જ હોય કે ભાઈ અમને ભાનની ખબર છે, ભાનને તમે અડ્યા જ નથી, તમે એની સામું જ નથી જોયું, તમે એની ઇન્ક્વાયરી નથી કરી. તમે માનો કે પ્રેઝન્ટ મોમેન્ટમાં રહેતા હશો તો હું કરતા હશો? પ્રેઝન્ટ મોમેન્ટમાં રહેતા હોય એટલે તમને જે સામે દેખાતું એ જ જો. તો હવે જે તમે જોવો છો એ તો પ્રકૃતિ છે, પણ જે જોવે છે એ કોણ છે એ પ્રશ્ન નથી. તો જે વસ્તુનો પ્રશ્ન નથી એનો જવાબ મળશે ખરો? સાચું કોઈ નહીં મળે. આપણી સાધના માન્યતાના બેઝ ઉપર હાલે છે.
એટલે જોવા વાળાને તો કોણ જોઈએ કે જોવા વાળા તો જોવા વાળો જોઈ ન હોય.
એટલે બધાનો અનુભવ છે કે જોયો, એને જોઈએ. એટલે હવે
એને કોણ જોઈએ કે જે પોતે
એ તમે અરીસામાં તમારું પ્રતિબિંબ કેવી રીતે જોવો છો? તમે એકલા જ છો. ખાલી અરીસો શું કરે તમને? અરીસો શું કરે?
દેખાય આપણું
તમારું પ્રતિબિંબ નથી પડતું. આ અંતઃકરણ ખાલી ખાલી થઈ જાય ને, એટલે તમારું પ્રતિબિંબ તમે જુઓ છો, પણ તમારું પ્રતિબિંબ જોવા માટે તમારા અંતઃકરણનો અરીસો તો ખાલી કરવો પડે. એટલે તમે એક ઇન્ક્વાયરી તો કરો, પ્રશ્ન કરો. પ્રશ્ન છે ઈ એમ્પ્ટીનેસ છે. પ્રશ્ન છે ને એ આત્મા છે. એટલે આત્માને અને પ્રશ્નને બહુ સંબંધ છે. પ્રશ્ન છે એમ કે છે હું જાણતો નથી, જાણતો નથી એટલે જ્ઞાત સાથેનું કનેક્શન નથી. આપણું જે જ્ઞાન ઇન્ફોર્મેશન સાથેનું કનેક્શન નથી, અને કનેક્શન એનું એની હારે કનેક્શન નથી એટલે એનું કનેક્શન એમ્પ્ટીનેસ સાથે છે. એટલે તમારો પ્રશ્ન છે એ આત્માને જોડાયેલો છે. જે લોકો ઇન્ક્વાયરી કરે છે એ આત્માને જોડાયેલા છે. એટલે આપણે ઇન્ક્વાયરી કરતા નથી તો આત્મા કેવી રીતે જોડાવાનું? પ્રશ્ન ન કરી, પ્રશ્નની અંદર મને ખબર નથી, શૂન્યતાની અંદર એ કાંઈ નથી અને પ્રશ્નની અંદર એ કાંઈ નથી, જ્ઞાતારે જોડાયેલું નથી. જ્ઞાતારે જોડાયેલું ન હોય એટલે આપણા આત્મા જોડાયેલું હોય. હવે એને સીધે સીધો આત્મા કનેક્શન થાય. તમે એમ કહો કે મને ખબર નથી એમ તમે બોલો અથવા તમે પ્રશ્ન કરો કે આ શું હશે. હવે અત્યાર લગીને આપણે જવાબ આપતા હતા, કેમાંથી આપતા હતા જવાબ?
ડેટામાંથી.
ડેટામાંથી આપતા. હવે આ પ્રશ્ન ગયો ક્યાં? એ આત્મા આગળ ગયો, સીધો ડાયરેક્ટ આત્મા આગળ ગયો. એટલે પ્રશ્નને ભટકાડો આત્મા હારે, ત્યાંથી જવાબ આવશે.
એટલે ભાઈ એ માનો કે એ ડેટામાંથી જ છે, એનું એને સમાધાન તો થવું જોઈએ ને. માનો કે એને એક દાખલો દીધો કે ભાઈ હું આમ એક વસ્તુ જોતો હતો ને અચાનક જ આમ મારું અંદર સ્થિરતા આવી ગઈ ને ચહેરામાં બધું ઠંડુ ઠંડુ લાગવા માંડ્યું, એક ઈ દાખલો આપ્યો તો એનાથી એને આનંદ આવ્યો.
પણ આ ચહેરો થયો આપણે
હાલો, પછી બીજો દાખલો એને આપ્યો કે અચાનક જ મને કામના વિકાર આવ્યો, આ વિચાર આવ્યા અને હું એનાથી છૂટો પડી ગયો, તો એનાથી એને શું થયું?
કોઈથી કઈ ન થયું. ના, એટલે
એમની એનાથી એને શું થયું?
એટલે વિચાર એટલે બોડી ઉપર જે ઇફેક્ટ હોય ને
ભાઈ લઘુતા આવી કે આનંદ આવ્યો?
ના, એમ નહીં, બોડીની ઇફેક્ટ રહી ગઈ, પણ understanding શું થઈ?
એવું કઈ નહોતું.
understanding કાંઈ નથી. કેવી રીતે જોયું, કેમ જોયું, માનો કે કામ પોતે શું છે તો એ કઈ ખબર નથી, એ કઈ ખબર ન પડી.
પણ એમ એ એક્ઝેક્ટ જોઈ ગયું છે, એનું પરિણામ શું આવે એ ખ્યાલ એનો કંઈક
એ એનાથી એટલે આમ એને તમે વિચારની ભાષામાં પણ એટલે એવી વસ્તુ છે કે ઈ તમને જ્યારે દેખાશે ને એટલે ત્યારે તમને એમ લાગશે કે મેં કોઈ દી આવી રીતે જોયું જ નથી.
મને દેખાણું જ નતું આ રીતે. એ હાયર ડાયમેન્શન છે.
ભગવાન, મને પછી આની ઉપરથી આમ એવું લાગ્યું અને તમારી વાત ઉપર હું સાચો છે ખોટો એ ખબર નહીં, કે તો આની માટે તો નિર્વિચાર અવસ્થાએ જવું અગત્યનું છે ને. તો નિર્વિચાર અવસ્થા હોય, અંતઃકરણ ખાલી હોય ત્યારે, અને ખાલી હોય ત્યારે તે
ત્યાં ખાલી એક નિર્વિચાર અવસ્થા નહીં, પેલી એક વસ્તુ સમજો. એટલે પેલી છે નિર્વિચાર, પેલા નિર્વિચાર અવસ્થા નહીં તમે સમજો. નિર્વિચાર અવસ્થાનો જન્મ કેવી રીતે થાય? માનો કે તમે જેને નિર્વિચાર અવસ્થા કહેશો એનો જન્મ કેવી રીતે થશે?
દાખલા તરીકે હું શ્વાસ ઉપર આવું છું ત્યારે મારા જે અંદરની કલ્પના જે બધું હાલતું હોય એ શાંત થઈ જાય.
એટલે એ તમે શું કર્યું નિર્વિચાર અવસ્થામાં? શું કર્યું તમે? તમારું ધ્યાન બીજી બધી જગ્યાએથી હટાવી અને એક જગ્યામાં તમે શું કરો છો અત્યારે?
એ થઈ ગયું. શ્વાસ ઉપર
હવે ઈ તમારો પ્રયાસ છે. અત્યારે પ્રયાસ તમારો શું છે? બધી જગ્યાએથી હટાવી અને એક જગ્યામાં કરવાનો તમારો પ્રયાસ છે. આ પ્રયાસ કેટલી વાર આવશે? પ્રયાસ આ પ્રયાસ તમે કેટલી વાર કરી શકશો? અને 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 આ એટલે પ્રયાસ દ્વારા એક નિર્વિચાર અવસ્થા માનો કે પ્રગટ થાય, તો એ નિર્વિચાર દશા તમને એટલા બધા પાડી દેશે, નિર્વિચાર અવસ્થા દ્વારા તમે એટલા બધા અભિભૂત થઈ જશો.
જામ.
હવે આ નિર્વિચાર દશા એક વસ્તુ છે, એ નિર્વિચાર દશાની અંદર એક ભાન, આ નિર્વિચાર દશા તો છે પણ એની નીચે ભાન પડેલું છે. હવે નિર્વિચાર દશા પ્લસ ભાન એની જરૂર છે. હવે આ નિર્વિચાર અવસ્થા આવી, નિર્વિચાર અવસ્થા આવી. હવે આ નિર્વિચાર અવસ્થામાં અભિભૂત થઈ ગયા આપણે, એમાં તણાઈ ગયા. હવે આપણે આની અંદર જે બીજો એની નીચે જે ભાન નામનું તત્વ જે નિર્વિચાર અવસ્થાને પ્રકાશતું હતું, જે નિર્વિચાર અવસ્થાની નીચે બેઠેલું હતું, એ નિર્વિચાર અવસ્થાની અંદર બેઠેલા તત્વને તમે તમારા જીવનની અંદર જે વિચાર આવ્યો, જે પ્રશ્ન આવ્યો, એની અંદર તમે મૂક્યું. જ્યારે નિર્વિચાર અવસ્થા આવી ત્યારે મૂક્યું હોય તો પછી મૂકી શકો તમે. એટલે પ્રશ્ન ખાલી નિર્વિચાર અવસ્થાનો ઉપયોગ છે અને નિર્વિચાર અવસ્થાને તમારે બહુ સમજવા જેવી છે. સાચી નિર્વિચાર દશા અને ખોટી નિર્વિચાર દશા. આ દાખલા તરીકે આ જેમ ઇન્જેક્શન મારે ને કેમ બેરું હોવાયો થઈ જાય, આમ તમે એકાગ્ર કરો એટલે બેરું થઈ ગયું. પણ બેરું થઈ ગયો એનો અર્થ એમ નથી સજાગતા છે, ને બધું શાંત થઈ ગયું, હાલો, પણ તમે તો નથી.
એટલે એમાં એકરૂપતા જ આવી જાય, મારે તો એવું થાય.
હા, તો પછી તો
એમને ઈ આપણે એનો બોધ થયો કે આ નિર્વિચાર અવસ્થા છે.
ન થાય.
ઠીક.